નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે જો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની પૂરી સાંભળવા નમ્ર વિનંતી આ વ્રતની શરૂઆત શ્રાવણ મહિનાના સોમવારથી કરવામાં આવે છે આ વ્રત કરનારે સોમવારે શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી તે દિવસે એક ટાણું કરવું અને વાર્તા કહેતી વખતે અને સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા વાર્તા શિવ અને પાર્વતી સોઠા રમવા બેઠા હતા પરંતુ કોઈ હારતું નહોતું એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો તેથી શિવજીને તેને કહ્યું કે બ્રાહ્મણ તમે નિર્ણય કરવાનો છે હારેલાને હાર્યા કહેજો અને જીતેલાને જીતેલો પહેલી વખત સોખા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેણે એવું જ કહ્યું કેમ કે તે શિવના કોકથી બચવા માગતો હતો પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપ્યો કે જા તને રક્ત અને કોઢ થશે જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરુ પણ વહેવા લાગ્યું તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી તેને પૂછ્યું કે ક્યાં જાઓ છો તમે તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીનો કોપ લાગ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ત્યારે ગાયે કહ્યું કે મારું દૂધ પણ સાંભળતા જાઉં મારા આચળ ફાટું ફાટું થાય છે પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી વાછરદા પણ ધાવતા નથી તો એવા કયા પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ તેમને કોડો મળ્યો તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાળ છે પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી મેં એ વાતે ક્યાં પાપ કર્યા હશે તેનું નિવારણ પૂછતા આવજો ત્યારબાદ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા તો આંબા પણ બોલ્યા કે હે બ્રાહ્મણ મારા સવા શેરના ફળ ખાનારા વ્યક્તિ મોતને શરણે થાય છે તો તેનું નિવારણ પૂછતા આવજો જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે પાણીમાં રહું કે બહાર બળતરા તો ઓછી થતી જ નથી તો મારા બાપનું પણ નિવારણ પૂછતા આવજો શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માગ માગ જે જોઈએ તે આપું તો બ્રાહ્મણે કહ્યું કહે પ્રભુ મારા કોટનું નિવારણ કરો તો ભગવાને કહ્યું કે જા તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે તારું દુઃખ દૂર થઈ જશે બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો ત્યારે શિવ શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું કાર્તક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને બીજો ભાગ બાળકોને ત્રીજો ગાયને અને ચોથાથી કીડીઓના નગરા પૂરવા જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય કોડો તળાવ આંબો મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખને આ નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું એ બ્રાહ્મણ જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી તેને ધાવતા બાળકોને તર છોડ્યા હતા તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દૂધ દુઃખ દૂર થશે ત્યારબાદ શિવ કોડા વિશે જણાવતા કહ્યું તે ગયા જન્મમાં એક વણિક હતો તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે તું મારું નામ લઈ તેની પર સવારી કરજે એ તો તેનું દુઃખ દૂર થઈ જશે ત્યારબાદ શિવે આંબાનું દુઃખનું નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું તેથી તેની આવી હાલત હતી તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના મળશે તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિધવાન હતો પણ તેને કોઈ વિદ્યાનું દાન કર્યું નહીં તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે તું બીલીપત્રને તેની આંખોને અડકાળીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેને સોળ સોમવારનું વ્રત કર્યું તો તેનું દુઃખ પણ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાયમાન રહે છે